તો અમે આવ્યા છીએ અત્યારે હિન્દુ મંદિરે. આજે સોમવાર છે. માતાજી લીરબાઈ માતાજીનું અહીંયા છે મૂર્તિ બેહાડી છે. તો ચાલો બધાને મહાદેવના આજે સોમવાર છે તો દર્શન કરાવું. અને અહીંયા ગીતા ફેસ્ટિવલ છે લેસ્ટરમાં ફર્સ્ટ અને સેકન્ડ અને થર્ડ ઓગસ્ટ, પહેલી, બીજી અને ત્રીજી ઓગસ્ટના છે. આ મહારાજ ક્યાં છે આ લેસ્ટરમાં? તો બધાને કહી દઉં તો અહીંયા છે કે ઓલા
એ છે કોઈ આપણે કોન્જેસ્ટન પાર્કમાં.
અહીંયા છે ઓલું?
અહીં આપણે બેલગ્રેવ.
હા હા, બેલગ્રેવને, હા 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 હા, ઓકે, ત્યાં છે 3 દિવસના, બરોબર.
ગાયત્રી મંદિરની.
તો આ છે ભારતમાંથી આપણે આવે છે ગીતા મનીષી મહામંડલેશ્વર છે, બહુ સારા સત્સંગ કરે છે. તો લેસ્ટરમાં હોય ને તો ક્રોસિંગ પાર્કમાં રાખેલું છે, પહેલું, બીજું અને ત્રીજું, 3 દિવસ સુધી. તો દિવ્ય ગીતા સત્સંગ છે, ભદ્ર પ્રસાદ છે સાંજે, સન્ડેના 3 ઓગસ્ટે મહાયજ્ઞ છે, દિવ્ય ગીતા સત્સંગ છે, શોભાયાત્રા છે, ભદ્ર પ્રસાદ છે, બરાબર. તો જેને આવવું હોય આવજો. અહીંયા શ્રી સત્યનારાયણ મંદિરનું મંદિર છે. ચાલો હિન્દુ મંદિરના દર્શન કરો. અહીંયા હનુમાનજી બાપાના છે મંદિર. અહીંયા સીતા માતા, રામ લક્ષ્મણ જાનકી છે. આપણું હિન્દુ મંદિર છે. અહીંયા કોઈ ડોનેટ કરવું હોય તો કરી શકો. ડિજિટલ રાધે કૃષ્ણ છે, અંબા માતાજી છે, જય માતાજી, અને શ્રી ગણેશ ભગવાન છે. અને આપણે આ મહાદેવ, હર હર મહાદેવ. અહીંયા અભિષેક થાય છે, સાંજે પણ થાય છે, રાત સાંજના 7થી 9:30 સુધી. તો જેને અભિષેક કરવો હોય આવજો બધા અહીંયા. અહીંયા છે આ. જય માતાજી. આખો આ હોલ છે હિન્દુ મંદિરનો. હવે આપણે અહીંયા પોરબંદરથી આવ્યા છે કીર્તિદાનભાઈ ગઢવી, પોરબંદરના કીર્તિદાનભાઈ ગઢવી. તો મળાવું એને. તો હું અત્યારે આવ્યો છું હિન્દુ મંદિરે અને કીર્તિદાનભાઈ ગઢવી પોરબંદરના આપણા કીર્તિદાનભાઈ ગઢવી છે, એ મને ખબર નતા. ઓલા એક કીર્તિદાન ગઢવી તો છે, પણ આ બીજા આપણે પોરબંદરના.
પેલા જૂના કીધા.
હા, તો અત્યારે મળ્યા અમે, એને કલાકાર છે. તો જે કોઈને પણ જરૂર હોય ને ભજન, સંતવાણી, ગરબા, તો નવરાત્રિ સુધી રોકાવાના છે. તો એક સંભળાવશે અને એના નંબર પણ આપશે. તો હજી એક ફેર નંબર આપી દો, પહેલાં નંબર આપી દો પછી આપણે ગરબા સંભળાવશે.
047 66 18
047 66 18 96 27.
9627. આ અહીંયાનો નંબર છે.
હા, અહીંયાનો નંબર છે યુકેનો.
અને વોટ્સઅપ નંબર ઇન્ડિયાનો 98 797 699 56.
હા, ઓકે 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 ઓકે. તો આ એના નંબર છે, જે કોઈને જરૂર હોય ને તો વોટ્સઅપ કરજો ને કાં તો અહીંયાના યુકેના નંબર ડાયરેક્ટ કોલ કરજો. તો હવે આપણે કંઈક એક ભજન સંભળાવી દઈએ, બરાબર? એના મધુર આપણે સુર સાંભળીએ, બધાને લાભ મળે. અત્યારે મંદિરમાં જ ભેગા થયા અને આપણા પોરબંદરના તો આપણે તો પછી હવે હું એમાં સોનામાં સુગંધ ભળી જાય. તો હવે સંભળાવો કંઈક તમે, તમારે જે ઈચ્છા થાય એ.
ધન્યવાદ છે. કૃષ્ણ ભગવાન કે જય હો, રામચંદ્રજી ભગવાન કે જય હો, શિવજી મહારાજ કે જય હો. આજે અમારો અનાયાસે ભગવાને એક મુલાકાત કરાવી છે રાજુભાઈ કારાવદરાની. ધન્યવાદ છે મેરના દીકરાને કે આવું બધું હાઇલાઇટ કરીને દુનિયાને સંસ્કૃતિનું ભાન કરાવે છે. તો અમે મળ્યા છીએ તો કૃષ્ણ ભગવાનના મંદિરમાં બેઠા છે, એટલે એકાદી લાઈન ગરબાની સંભળાવું, પછી એક આપણે મેરના જે રાહડા છે એક લાઈન એ સંભળાવું અને એક આપણે શિવજી મહારાજનું ભજન આપણે સંભળાવું છું.
હા હા, આજે હમ.
કાલ કીર્તિદાન ગઢવી તરીકે જૂનું નામ નારાયણ સ્વામી, કાનદાસજી, પ્રાણલાલ વ્યાસ સાથે મેં અસંખ્ય જુગલબંધી કરી છે પ્રોગ્રામોની, અને આખું બૈડો 42 ગામ, સરઠ, આખું સૌરાષ્ટ્ર, ગુજરાત, મહારાષ્ટ્ર બધું ઓળખે છે મારા નામથી.
હા હા,
એટલે આપણે કાલી ગેલી ભાષામાં એક બે શબ્દો ભગવાનના પદ સંભળાવું. વેળાનો છે અનેડો, મોગલનો છે મેળો, વેળાનો છે અનેડો, મોગલનો છે મેળો, વધાવો તરવેડો મા મોગલનો મેળો, વધાવો તરવેડો મારી મોગલનો મેળો, વિનવે બાળ તોડા આ મોગલ માનો મેળો, આ વિનવે બાળ મોડા આ મોગલ માનો મેળો.
અરે અરે,
એક તમારે આશરે આયલ રહીએ દિન ને રાત, સંભાળ લેવા તું આવને સોનલ મઢડાવારી માત. દૂર નગરી રે બડી દૂર નગરી, કેસે આવું રે કનૈયા, કેસે આવું રે કનૈયા, તોરી ગોકુલ નગરી બડી દૂર નગરી. કૃષ્ણ કનૈયા લાલ કી જય.
લાલ કી જય. વાહ ભાઈ વાહ, મોજ મોજ આવે ગઈ હો.
બસ સંભળાવું કદું.
આ તો સ્પેશિયલ પ્રોગ્રામ મંદિરમાં આજે સ્પેશિયલ પ્રાઇવેટ પ્રોગ્રામ થઈ ગયો. એક મહાદેવનું સંભળાવી દો.
હા.
હાલો.
અગડ બમ અગડ બમ અગડ બમ ઢાક વાગે ડમરું નાચે સદા શિવ આગે ભૈરવ. ભોલેનાથ કી ઓમ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ, હર હર હર.
નાથ કી જય. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. હા, વાહ કીર્તિદાનભાઈ વાહ, પોરબંદરનું ગૌરવ આપણા કીર્તિદાનભાઈ ગઢવી હો.
ધન્યવાદ રાજુભાઈ, ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ.
ખૂબ મજા આવે. અને તમારે કોઈને પણ રાસ ગરબા, ભજન, સંતવાણી કંઈ પણ જો તો આ નંબર આપેલા છે, એમાં કોન્ટેક્ટ કરજો. એ અહીંયા જ.
શોક સભા હોય તો એ પણ ભજન આપણે કરીએ.
હા હા હા, કંઈ પણ કોઈ પણ તમારે શોખ સભા હોય, કંઈ પણ જરૂર હોય તો નંબર આપેલા છે, એમાં કોન્ટેક કરજો, બહુ મજા આવશે. આપણા પોરબંદરના છે અને અહીંયા છે અત્યારે. તો ચાલો, તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, જય સિયારામ.
જય માતાજી.
આથી જે તમે નીકળ્યા હો ને લખાઈ જ અને એ તમને મળીને રહે.
લખા છે 100%, 100%.
એ છે ને એ નસીબમાં આવે ને એ ઓટોમેટિક ગમે ત્યાંથી લાઈન કરી દે
હા હા હા, ગમે.
હું હિંમત
એને ગમે ત્યાંથી
હા
હારી ગયો તો
કરી
હા
હવે પછી મને શબ્દો એને કીધા નટુ મહારાજ છે દ્વારકાના.
હા, નટુમાં તો ઓળખે, બધા ઓળખે જ છે, વારંવાર વિડીયામાં આવ્યો હોય, પણ આજે બહુ વાત મને ગમી.
તમને તો કાંઈ
એની એમ કીધું હતું કે આપણે છે ને માણસ છે ને ભિખારીની જેમ માણસ પાસે માગીએ, પણ નટુ મહારાજ એમ કહે કે આને કયો, અને એને કેવું જ ન પડે હો,
અરે
એને ખબર છે તમારે હું જોઈ.
એને ખબર જ છે.
એક ટૂંકી જ એક્ઝામ્પલ આપી કે કોઈ પણ દીકરો પોતાના બાપ આગળ આવીને ઊભે ને એટલે એને એ બાપને ખબર પડી જાય ને કે આને હું જોઈ, એને માગવાની જરૂર છે.
હા, હું જોઈએ. હા હા, આ તો જગતનો બાપ છે અને એને ખબર હોય, પણ આપણે છે ને વિશ્વાસ નથી.
હા, દેખે છે ના, બસ ના બસ. હું એ જ એક્ઝામ્પલ આપું કે આપણે વાર્તા બધી કરી, બધું સાંભળીએ, પણ આપણે વિશ્વાસ, આપણે એમ કે પ્રહલાદને ભાઈ એને નીકળે જ ને થાંભલા, કારણ કે એને વિશ્વાસ છે ને.
હા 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 હા, નીકળે વિશ્વાસ છે.
એને કીધું કે ભાઈ બધે જગ્યાએ, હા બધે જગ્યાએ ભગવાન છે, તો કે થાંભલામાં છે તો કે હા તક તો ભલે.
હા, સાચી વાત.
અરે એમાં હું તો એ આવે.
હા હા હા, ભલે.
હા તો આપણે એમ કે ફૂલ લઈને જાય ને તમારે તમે ભગવાનના હાથમાં આપો ને, હવે તમારો હાથમાં આપવું તો જ તમારું ફૂલ ભગવાન અર્પણ કરીએ.
હા, તો આવે. હા હા, ભગવાન, હા, માને માને.
નહીં, એવું ના રાખો.
એ તો ફૂલને તોડવાની જરૂર નથી. ફૂલ સામે જોઈને કહે ને ભગવાન તમને ચડાવવાની ઈચ્છા હે.
વિશ્વાસ બધેથી વિશ્વાસ મોટો છે. આ તો પરબ્રહ્મ પરમાત્મા છે.
હા
મેં તમને કીધું આ દેશની
હા હા હા,
હા, એ કાંઈક સમજી
કંઈક હશે ને.
આમને આમ રોગા આવ્યા જ ના, પૃથ્વી ઉપર જ નથી આવ્યા. આપણે તો વિદેશમાં આવ્યા હોય એનું કારણ છે કંઈક પણ.
જો એક વસ્તુ પાકી, આપણે કે ભાઈ સનાતન, સનાતન જૂનામાં જૂનું, બરાબર?
હા, સનાતન તો
સનાતન ધર્મ
કેને ખબર છે આપણા કેટલા જન્મો થઈ ગયા ત્યારે આપણે અહીં હોય, સ્વાભાવિક છે ને, આ ધરતી ઉપર હોય ને આપણે, કારણ કંઈક માગ હશે તો જ માણસ આવે.
હા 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 હા, તો
બસ
ના નકર આવી ક્યાંથી ખબર પડે?
ક્યાં તમે ક્યાં આપણે ઇન્ડિયામાં ક્યારેય નતા મળ્યા ને, અહીંયા જોવો ને, અહીંયા મળવાનું થયું.
ના કોઈ જ શબ્દ થયો હા દેખે બધેથી મોટી
અને બસ વિશ્વાસ જોઈએ, વિશ્વાસ એ વાણ તરે.
વિશ્વાસ વિશ્વાસ
હા, આ અમારા તર્યા તો તમારા ન બધાના તળે. વિશ્વાસ જોઈએ ભગવાન ઉપર, અતૂટ શ્રદ્ધા. એમ શ્રદ્ધાનું પાછું કોઈ એનો લિમિટ ન હોય. ઘણા એમ કહેતા હોય કે ભાઈ અમે વિશ્વાસ રાખીએ, શ્રદ્ધા રાખીએ, પણ ક્યાં સુધી?
નહીં નથી.
આ તો જન્મો જન્મ, જેમ શબરીને વિશ્વાસ હતો ને કે મારો રામ આવશે, ખાલી વિશ્વાસ હતો, બીજું કઈ હતું?
આ વિશ્વાસ અને અને એ એક સાધન તમારા મારા જેવા ઋષિએ કીધું તો એનો વિશ્વાસ, એનાથી બધે ભરોસો મોટો ને.
આવ્યો ને રામ. હા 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 હા,
તમને સીધી બસમાં જગ્યા મળી ગઈ, તમે બેહવાની મળે, પણ તમને ધોરાજીથી પછી બેહવાની જગ્યા મળે તો કેવી મજા આવે.
ઓહો હો, એ મજા, સાચી વાત છે.
સ્વાભાવિક છે ને, પહેલે જ તમને બસમાં સ્પેશિયલ જગ્યા મળી ગઈ હોય તો એ જગ્યાને તમને વેલ્યુ નથી, પણ તમને જગા ન મળે ને ટીંગાતા જતા હો ને આમાં કરતા જતા
હા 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 હા, વેલ્યુ. હા હા
પછી જગ્યા મળે ને એની કિંમત છે.
અને ધોરાજીથી જગા મળે ને પછી એ જગા જે તમને મીઠી લાગે ને,
હા હા એ હા હા હા
એ ના ભૂતો ન ભવિષ્ય.
એ આ વસ્તુ આ જ છે.
હા હા છે.
રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? તો હાલો આજે તમને બતાવું લેસ્ટર, ઇંગ્લેન્ડનું લેસ્ટર સિટી, જે પ્રોપર ગુજરાત કે મિની ઇન્ડિયા કે એ રીતના છે. તો જુઓ કેવું હોય, તમને બધા માટે સ્પેશિયલ. તો જુઓ અમે આમ નીકળ્યા છે, હિન્દુ મંદિરેથી નીકળ્યા છે સીધા આમ અલગ અલગ સ્ટ્રીટના અહીંયા નામ હોય છે. અહીંયાના મકાનો, રસ્તા, ગાડીઓ, બધી દુકાનો છે ને આપણા લોકોની જ હોય છે વધારે. ટૂંકમાં ગુજરાતીઓ, પંજાબીઓ બધા એમ, બધા અહીંયા બધા હળી મળીને રહે એમ. બધા બધા કામ ધંધા કરે, બધા પાસે કામ ધંધા હોય, બધા પાસે ગાડીઓ હોય. એક સાઈડમાં ગાડીઓ પાર્કિંગ છે જુઓ. અને અહીંયા જો સ્વીટની દુકાનો આવશે. અહીંયા મિલાન છે ખૂણા ઉપર, મિલાન સ્વીટ શોપ છે. આ બાજુ ઢાબા છે. હવે સાઈડનું તો તમને દેખાતું નહીં એટલું બધું, એકાદી સાઈડમાં રાખા આમ જરાક સાઈડમાં એટલે દેખાય એમ. ઓ ઓ ઓ ઓ. તો રસ્તામાં આવી દુકાન, અહીંયા થોડીક ટ્રાફિક થઈ ગઈ હતી એટલે સાઈડ દીધી. એકાબીજાને અહીંયા છે ને જવા દે એમ કે આગળ કોઈ હોય ને, કોઈ પાછળ હોય, કોઈ આગળ હોય, કોઈ ગલીમાંથી નીકળતો હોય તો આમ એમ આસાનીથી ભાઈ કહે કે તમે નીકળી જાઓ એમ. આગળ જેમ હતા બધા આને નીકળવું તો તમે કીધું કે ભાઈ તું નીકળી જા, ચાલો એકાબીજાને જવા દે એમ આસાનીથી. ને હમણાં બતાવું ગાર્ડન જે આ બાજુની સાઈડમાં છે. અહીંયા આમ આ બાજુની સાઈડમાં છે ને ગાર્ડન આવશે. નવા નવા આવ્યા હતા ને કામ નતું ને, હું અહીંયા આ ગ્રીનલેન્ડ રોડે રહેતો પહેલા વહેલા, તો પછી જ્યાં ગાર્ડનમાં આવીને બેસતા. અહીંયા તો કૂતરું ન હોય તો હાંભું જોવે, એટલે કૂતરા હોય પણ બધાના પ્રાઇવેટ હોય, કોઈ રખડતા ન હોય, એકલા એકલા બેસીને પાછા વારે ભાગી જતા. એટલે બહુ આ ગાર્ડનમાં છે ને, જ્યારે કોઈ નહોતું થતું ને ત્યારે ગાર્ડન થતું. ગાર્ડન પણ માણસને એક સપોર્ટ મળે હો.
હમ.
આવી બસો હોય છે સિટી સેન્ટરમાં, આ રસ્તો હોય ને સિટી સેન્ટરમાં જાય છે. સ્પીની હિલ પાર્ક આ છે આ બાજુ, બહુ મસ્ત છે.
જો તો આવું બધું છે. આપણી જેમ જેમ દુકાનો ને બધી બાજુ બાજુમાં દુકાનો ને ખાવા પીવાનો ને બધું A to Z એમ માગો એ મળે એમ. માનો કે અહીંયા આપણે ઇન્ડિયાનું જે માગો ને એ મળે લેસ્ટરમાં. અમે રહીએ છીએ ને એ પ્રોપર બ્રિટિશ છે, ત્યાં કંઈ નથી, આવું ગામડું છે. તમે જોયું હશે આગળના વિડીયાઓમાં કેવું ગામડું છે એ. રહેવાની મજા, શાંતિ એમ. અહીંયા અમે આવીએ ને અહીંયા તો એકદમ હાવ ઓલું લાગે. તો મસ્ત વેધર હતું, પણ થોડીક જ વારમાં જો અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે. આવું છે અહીંયાનું વેધર. વેધર, વર્ક અને વાઈફ. અહીંયા એમ કહે કે ક્યારેય છે ને એનો ઓલું નહીં, ભરોસો નહીં, એ ગમે ત્યારે બદલી શકે. તો અહીંયા અમારે પણ વેધર બદલી ગયું અત્યારે જરાક વારમાં. તો શું હતું ને શું થઈ ગયું એમ. તો આવી રીતે ગલીઓ ને અહીંયા ને બધું છે, એ બધા કેવી રીતે રહીએ, મકાનો કેવા હોય. અહીંયા છે ને વરસાદ આ દેશમાં ગમે ત્યારે આવે એમ, ગમે ત્યારે એટલે ગમે ત્યારે એમ. કોઈ ઓલું નહીં કે ભાઈ આજે વરસાદ નહીં આવે, તડકો છે એટલે તડકો જ. પણ આમ તો પહેલાંથી છે ને વેધરમેન કહી દે કે આજે વરસાદ આવવાનો છે કે આજે નથી આવવાનો. એવું નહીં કે અચાનક જ આવે, એટલે આપણે ખબર હોય. હમણાં કાલે, આજે છે વરસાદ, કાલે છે, બરોબર? એટલે પહેલાંથી જ ખબર છે કે વરસાદ આવશે એમ.
હમણાં એટલું તો અત્યારે ન આવ્યો. અત્યારે લુગડા પાણી આવી ગયું એટલે ન આવ્યો.
અહીં છે ને આવ્યું બસું હોય છે, જો કેવું બસું હોય, પેરિસ જેવું બસું અને પેરિસ જેવા રસ્તા. <laughs> લોકો હમણાં બહુ કહે ભાઈ પેરિસ જેવા રસ્તા રસ્તા, તો અહીંયા છે. ઝીણો ઝીણો વરસે વરસાદ હો, નુકસાન ન કરે અહીંયા, જેવો જોઈએ એવો વરસે એમ.
સેલ તો આવે જ નહીં કોઈ દી.
સેલ તો આવે જ નહીં કોઈ દી. આપણે તો સેલ નાખે, ડેમો ભરાઈ જાય.
આપણે તો ઘરમાંથી ઘટે છે પાણી.
હા,
સેલ્યું આવે તો ઘરમાંથી ઘટી જાય.
આવું છે, ઝીણો ઝીણો વરસે અત્યારે. રસ્તા કાંઠે જુઓ ઝાડવાઓ કેવા, આ લોકો છે ને ઝાડવાઓને કાપે નહીં, બહુ જ ઓછા એમ. ઝાડવું છે ને એ બહુ જરૂરી છે.
ઘણા વર્ષે તો
ઝાડવું છે ને એટલે અહીંયા વરસાદ પણ એટલો પડે છે એમ. અને આપણી બાજુ ઝાડવાનું હમણાં એક આની પહેલા થોડાક મહિના પહેલા એક જંગલને કાપી નાખતા હતા, કંઈક બહુ આંદોલનને થયું, પણ ખબર નહીં પાછું તો એનું મહારાષ્ટ્રમાં હતું, શું થયું હોય એ તો ભગવાન જાણે. પણ ઝાડવું છે ને બચાવવું જોઈએ. આમાં આપણે બધા જવાબદાર છે, જે કંઈ થતું હોય ને એમાં.
આપણે તો બાવડા હોય
જામ્યો હવે, જામ્યો હો.
સેલ ના થઈ જાય ને.
સેલ નાખી જાય, મારી મા એમ કહે કે સેલ નાખી જાય ને.
આ લોકો ટાઢા એટલા યાર.
આ લોકો ટાઢા જ છે કાકા, બહુ ટાઈટ બહુ પડે ને અહીંયા.
આમાં પાણી આવે તો ના.
ગ્લેન પર્વ કન્ટ્રી ક્રિકેટ સેફોન હિલ સેમન્ટી. હવે અમે લેસ્ટરને બારોબાર નીકળી ગયા છે, એટલે હાવ બારોબાર નહીં, પણ આ બધું લેસ્ટર જ છે. પણ એમ કે આમ એક છેડેથી તમને બીજે છેડે એમ સિટીની અંદર થઈ અને બધું એમ કે ટ્રાય કરી આમ હું આ બાજુ જાઉં છું તો સાથે સાથે તમને મેં કીધું બતાવી દઉં. એટલે ઘરે બેસીને તમારે જાત્રા છે. આપણે કહીએ ને પેલા એમ કહેતા ઘરે બેઠા ગંગાજી, આને કહેવાય ઘેર બેઠા ગંગાજી. ટિકિટ વિઝા કઈ જરૂર નહીં. આવો ઇંગ્લેન્ડના સણા ખાવા છે. આ હે ને દવા વગરનો વાવે બધા આવી રીતે, જેને ગાર્ડન ને હોય ને એ આવી રીતે તાંજેરો જુઓ દેહી, એ પણ પાછો દવા વગરનો. જેણે બધાની ખેતી હોય ને આવા ગાર્ડન હોય ને એ બધા દવા વગરના ઇન્ડિયામાં ખાસ વાવજો, દવા વગરનું ખાવું. એટલે રોગચાળા ફાટે નીકળ્યા. સણા અને તાંજેરો ને ડુંગળી કાં ખા સણા ખાય ઇંગ્લેન્ડમાં, સણા ખાય, સણા મકાઈ.
હા, અહીંયા
જો ગાર્ડન જો એવડું નાનકડી એવી જગ્યા છે, પણ એમાં કેટલી મકાઈ, તાંજેરો, સણા, ડુંગળી, ટમેટા. ઇંગ્લેન્ડમાં છે ને લહણ બધું આવી રીતે હે ને બધા વાવે, મકાઈના પોટા. અમારે યુકેમાં છે ને ગોળવાળી અને સુગરવાળી બંને જલેબી મળે. પહેલી વાર આ તો મેં જોઈ કે ગોળવાળી હવે આવી ગઈ, જેને સુગરનો પ્રોબ્લેમ હોય ને એ પણ ખાઈ શકે. તો સ્વીટની દુકાનમાં આવ્યો છું, આવી બધી સ્વીટ મળે છે, ગોળવાળી અને સુગરવાળી. આપણે ઇન્ડિયામાં મળે છે કે નહીં કેજો. ગોળવાળી જલેબી એ તો પહેલી વાર મેં તો જોઈ, તમને કોઈને ખ્યાલ હોય તો કહેજો. તો ભાઈ જો અહીંયા લેસ્ટરમાં છે ને આપણે ગોળવાળી, એટલે લોકો સુગરવાળા લોકો છે ને મેથીવાળા ગાંઠિયા છે, મેથીવાળા ગાંઠિયા ખવાય ને તો પણ હવે મળશે. છે રંગોલી સ્વીટ છે લેસ્ટરમાં, તો ત્યાં છે ને ગળવાળા જલેબી અને મેથીવાળા ગાંઠિયા મળશે, તો જેને ખાવા હોય ને આવજો અહીંયા.
તો રંગોલીની બ્રાન્ચ છે મેલ્ટન રોડ ઉપર છે, સેન્સરી રોડ ઉપર છે અને કોવેન્ટ્રીમાં છે. ત્યાં બધી જગ્યાએ તમને ગરવાળી જલેબી અને ગાંઠિયા મળશે, બરાબર. તો હું આવ્યો છે અત્યારે લેવા માટે, તો મને પહેલી વાર ખબર પડ્યા. તો હવે યુકેમાં હોય ને આ ત્રણ જગ્યાએથી ગમે ત્યાં તમારે લેવી હોય તો તમને મળશે. તો કોઈને ખબર હોય તો સારું ને, અમને ખબર નહોતા, પહેલી વાર ખબર પડ્યા. તો આખી બધી દુકાન છે અહીંયા રંગોલીવાળાની, તો ત્યાં મળશે. જેને ખાવા હોય એ લઈ આવજો. અહીંયા અમે આવ્યા છે અત્યારે શોપિંગમાં, તો જેનુલભાઈ મળ્યા છે દમણવાળા.
કેમ છો? દમણવાળા.
બહુ બધાનો પ્રેમ, 18 વર્ણનો બધાનો, બહુ મજા મજા આવે ને વિડીયો જોવાની.
બસ મજા, ભાઈને જોતા બરાબર ઓળખી ગયા અમે. હા, કે આ અમારા યુટ્યુબ પર.
યા, તરત જ ઓળખી જાય. અને આ બાજુ જામનગરવાળા છે, જામનગરવાળા, દીવ દમણ, આપણું ગુજરાત તો અને બધું.
હા, ગુજરાતમાં જ બધા.
યા, શું કહો બાકી, તમારે શું કહેવું?
બસ આ કેવું છે કે તમારું આ ચેનલ તમે એક બહુ ગમે મને.
Thank you.
જોવાનું બહુ બહુ મજા આવે.
હા હા, બસ બસ, આશીર્વાદ દેતા રહેજો એટલે આવું નવું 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 બધા.
જે આશીર્વાદ છે અમારા ઉપરવાળા, તો મને નવું નવું એ બતાવે.
હા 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 હા, thank.